इसका प्यारा ब्रह्मानंद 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 समझ मन चेला, समझ मन चेला, सब चला चली का खेला, दो दिन का जग में मेला, सब चला चली का खेला, दो दिन का जग में मेला, दो दिन का जग में मेला, चला चली का खेला, सब चला चली का खेला। આને લઈ લ્યો ને. આવો શ્યામભાઈ, પધારો પધારો.
હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ ઓમ હરિ હે ઓમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. શ્રી કૃષ્ણાય પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. બંસી વિભૂષિત કરા નવનીરદાભાદ પીતાંબરા અરુણબિંબ ફલા ધરોષ્ટા પૂર્ણેન્દુ સુંદર મુખાદ અરવિંદ નેત્રા કૃષ્ણાત પરમ કિમપि તત્ત્વહં ન જાને કૃષ્ણાત પરમ કિમપि તત્ત્વ અહં ન જાને. શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી શ્યામ સુંદર યમુને મહારાણી કી જય, ગૌ માતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી,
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 બાલકૃષ્ણ હરે માધવ મુરારી,
બાલકૃષ્ણ હરે માધવ મુરારી,
બાલકૃષ્ણ હરે માધવ મુરારી,
બાલકૃષ્ણ હરે માધવ મુરારી,
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી,
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી,
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી,
રામ કૃષ્ણ હરે Mukund Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Krishna Krishna Hare Govardhan Dhari.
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 Govardhan Dhari Jai Jai Madhav Murari.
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 Ram Krishna Hare Mukund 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 Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Balkrishna Hare Madhav Murari.
Krishna Krishna Hare Mor Mukutdhari.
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 Mor Mukutdhari Jai Jai Madhav Murari.
Mor Mukutdhari Jai Jai Madhav Murari.
ભજ મોર મુકુટધારી જય જય માધવ મુરારી.
ભજ મોર મુકુટધારી જય જય માધવ મુરારી.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી.
રામ કૃષ્ણ મુકુંદ મુરારે,
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારી,
બાલકૃષ્ણ હરે માધવ મુરારે,
બાલકૃષ્ણ હરે માધવ મુરારે,
ભજ બાલકૃષ્ણ હરે માધવ મુરારે,
બાલકૃષ્ણ હરે માધવ મુરારે,
ભજ માધવ મુરારે,
ભજ માધવ મુરારે,
માધવ મુરારે,
ભજ માધવ મુરારે,
માધવ મુરારે,
ભજ માધવ મુરારે.
શ્રી બાલકૃષ્ણલાલ કી. ચિંતા સંતાન હંતારો યદ પાદાંબુજરેણવઃ સ્વીયાનાં તાનિ જાચાર્યાન. જો આમ, હા બસ એમ. એની હારો એની હારો રાખ. હા, ઈ ઈ તને બતાવે છે, તને બતાવે છે. ચિંતા સંતાન હંતારો યદ પાદાંબુજરેણવઃ સ્વીયાનાં તાનિ જાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુર. યદનુગ્રહતો જંતો સર્વદુઃખાદિગો ભવેત. હા, ચાલુ જ રાખવાનું. ગેબ આવે ને ચાલુ રાખવાનું. તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભનંદનમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો સદગુરુ દેવ કી જય.
ક્યા બાત.
આમ કે તો મેકવી જ નહીં હેઠી.
શ્રી ગૌ માતાના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરી, શ્રીમદ ભાગવતજીના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કરી, શ્રી જવાહરલાલભાઈ ધીરજભાઈ ધોળકિયા પરિવાર દ્વારા પોતાના પિતૃઓના આત્મમોક્ષાર્થે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન. ભાગવત સપ્તાહનો સાતમો દિવસ, મંગલ પ્રારંભ કરીએ કથાનો. શ્રી સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે હે રાજા, આ દસમા સ્કંદની કથા છે. દસમા સ્કંદ એના નેવું અધ્યાય છે. આપણે ગઈકાલે સાંજે પચાસ અધ્યાયની કથા સાંભળી. હવે ચાલીસ અધ્યાયની કથાની શરૂઆત થાય. એટલે પચાસ અધ્યાય અને પાછા એકાવનમાંથી લઈ અને ઠેઠ નેવું સુધી ચાલીસ અધ્યાય છે. એના બે વિભાગ કર્યા. એકથી પચાસ અધ્યાય એને પૂર્વાર્ધ કહેવાય અને એકાવનથી નેવું અધ્યાય એને ઉત્તરાર્ધ કહેવાય. હવે જો આપણા જીવનની બે અવસ્થા છે. એકથી પચાસ વર્ષ એને પૂર્વાર્ધ કહેવાય અને એકાવનથી સો વર્ષ એને ઉત્તરાર્ધ કહેવાય. ઉત્તરીય અવસ્થા. બે અવસ્થામાં પસાર થવાનું છે. જો કે પચાસે આપણે નવરા ન પડી, સાઠ વર્ષ પછી નવરું થવાય. કારણ કે સાઠ વર્ષ પછી લગભગ વરા ખરા પતી ગયા હોય, બધું છોકરાઓએ બધું સંભાળી લીધું હોય, એટલે પછી નિવૃત્તિ કહેવાય છે. તો ઉત્તરી અવસ્થા, એમાં ઉત્તરાર્ધની કથા બતાવવામાં આવી છે. ગઈકાલે આપણે કથા સાંભળી. રૂક્ષ્મણીએ ભગવાનને વિનંતી કરી છે. જો વિનંતી કરી છે કે હે પ્રભુ, હું તમને મન કર્મ વચનથી વરી ચૂકી છું અને હે હરિ, આપ મારો સ્વીકાર કરજો. શ્રુત્વા ગુણાન સુંદર ભુવન સુંદર શૃણવતામ તે નિર્વિશ્ય કર્ણ વિવરે હરતોંગતાપમ રૂપમ દશાદશિમતામ ખિલાર્થ લાભમ ત્વયાશ્ચ્યુત વિશતિ ચેતઃ પત્રપમ મે. હે પ્રભુ, તમારા ગુણ સાંભળ્યા ને ત્યારથી તમને વરી ચૂકી છું. મન કર્મ વચનથી વરી ચૂકી છું, શરીરથી વરવાનું બાકી છે. અને આવો અને તમે હરણ કરો તો મળશું મહારાજ, અને જો નહીં આવો તો તો ખોળિયું પડ્યું રહેશે ને પ્રાણ તમારા ચરણમાં. કૃષ્ણાર્પણમસ્તુ. તો હે પ્રભુ, વેલા વેલા પધારજો. અને આ આ પત્ર વાંચી અને ભગવાન કૃષ્ણ પરમાત્મા એ ત્યાં પધાર્યા. માં ભગવતી ભવાનીના મંદિરેથી રૂક્ષ્મણીજીનું હરણ કરી અને માધવપુર ઘેડ પહોંચ્યા અને ત્યાં જઈ અને એ પરમાત્માએ કૃષ્ણ રૂક્ષ્મણીના વિવાહ થયા છે. માધવપુરમાં મંડપો રોપાણા છે અને ભગવાન કૃષ્ણ રૂક્ષ્મણીના દિવ્ય વિવાહ ઉત્સવ ઉજવાણા છે. ભગવાન કૃષ્ણ પરમાત્માની ગોકુળ લીલા પછી વૃંદાવન લીલા, વૃંદાવન લીલા પછી ભગવાનની મથુરા લીલા, અને મથુરા લીલા પૂર્ણ કરીને ભગવાન દ્વારિકામાં પધાર્યા. હવે દ્વારિકા લીલા શરૂ થઈ છે. સોનાની નગરી, આખું નગર હોનાનું, દિવ્ય ધ્વજાઓ ભગવાનની ફરકે છે. અનેક સૈનિકો, અનેક દાસ દાસીઓ, ભગવાનનો આવો દિવ્ય વૈભવ ભગવાન કૃષ્ણ પરમાત્માનો. દ્વારિકા મળે ક્યારે? હોનાની નગરીઓ. જો હોનું લાગે બહુ વાલું, સોનું લાગે બહુ વાલું, પણ શાંતિ નો આપે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કી જય.
આ પચાસ તોલાના ઘરેણા તમે પહેર્યા હોય અને પછી હોઈ જવું હોય ત્યારે બોલો ઉતારવા પડે કે નહીં? એ ઉતારો ને તો જ નીંદર આવે, નકર નીંદર ન આવે.
એનો ત્યાગ કરવો પડે. ગીતાજીમાં અર્જુને કહ્યું, પ્રભુ શાંતિ ક્યારે મળે? તો કૃષ્ણ ભગવાને જવાબ આપ્યો, હે અર્જુન, ત્યાગાત શાંતિ અનંતરમ, ત્યાગમાં જ શાંતિ છે.
ક્યા બાત,
બાકી ભેગું કર્યું છે એને વાંધો નથી, તો ભેગું કર્યું છે ને તો દુઃખ આવ્યું. હવે તો દુઃખ આવ્યું ને તો દુઃખમાં દુઃખમાં મરી ગયા, ભોગવી ન હોય કા. અને પછી એ સંપત્તિ જો કોઈને વારસામાં જાય તો એને હોખ નો લેવા દે. બોલો કૃષ્ણ કનૈયા. કે એને ભોગવી ન કે વારસા વાળા હું ભોગવે?
ક્યા બાત,
એટલે આવા લોભિયા માણાનું જો ધન આવે ને તો લેવું નહીં હો. હવે જો ભગવાને મથુરા છોડ્યું, થોડું અધ્યાત્મ દર્શન કરીએ. જો મથુરા એટલે શરીર, મથુરાનો રાજા કંસ હતો, તો આપણા શરીરનો રાજા કામ છે. કંસ એટલે કામ. કંસને બે પત્ની હતી, જરાસંઘની દીકરીઓ હતી, અસ્થિ અને પ્રાપ્તિ એવું એનું નામ હતું. તો કામની બે પત્નીઓ છે, એનું નામ છે અસ્થિ અને પ્રાપ્તિ. એટલે એ એ સંપત્તિ છે, કામની બે સંપત્તિ. હવે જો સંપત્તિ, સંપત્તિના બે પ્રકાર છે. તમે નોકરી કરો, ધંધો કરો, વ્યવસાય કરો, એટલે તમને સંપત્તિ મળે. રોજે રોજનું જે રોજ મળે એનું નામ પ્રાપ્તિ. પછી તમે રળી રળીને પછી ભેગું કરો ને પછી તમારું ગુજરાન ચલાવતા જે પૈસા વધે એ તમે બેંકમાં મૂકો, થાપણ મૂકો, એનું નામ અસ્થિ. બેંક બેલેન્સ એ અસ્થિ. બે સંપત્તિઓ છે, એક બેંકમાં પડી છે, પડ્યા છે પૈસા, અને બીજું તમે રોજે રોજનું રળો છો. આ કામની પત્નીઓ છે. પણ કંસ મર્યો ને એટલે બે દુખાણી. જો આપણા શરીરમાં કામ મરે ને એટલે અસ્થિ પ્રાપ્તિ બંધ થઈ જાય. પેલું હજુ આપણે નોકરી કરતા હોય કે કામ કરતા હોય, હવે એ નોકરી કરતા કે કામ કરતા બંધ થાય એટલે રોજે રોજની આવક વહી જાય. પછી ભાગમાં હોય તો પેન્શન મળે, નકર હવે તો સરકારે પેન્શન કાઢી નાખ્યા. તો શું કરવું પડે? એટલે બેંકમાં પીડાવે ઉપાડી ઉપાડીને ખાવાના. એટલે રોજની આવક બંધ થઈ ગઈ, બેંક બેલેન્સ ઘટી ગયું, બે દુખાણી. કામ મર્યો, જો તમારો કામ મર્યો, કંસ મર્યો, એટલે બે પત્ની દુખાણી. ક્યાં ગઈ? માવતર. હવે એના માવતર કોણ છે? જરાસંઘ.
હવે ઓલો જરાસંઘ નહીં, આપણા શરીરમાં જરાસંઘ છે. બોલો, ઓળખો છો એ જરાને? ઓળખો જરાને? ભલે ઓળખતા નથી પણ અરીસામાં મોઢું જોવો ને તો એ કયો ખરા કે નહોતા જોતા ને ક્યાંથી.
આવ્યા રે આવા ઘડપણના દાડલા.
એકવાર અરીસામાં જોવાની કેવી મજા આવતી હોય. અરીસામાં જોઈ તો માણસ રાજી થતો હોય, પછી એક અવસર એવો આવે કે અરીસામાં જોઈ તેમ અરીસાને ફોડી નાખી, દાંત વયા ગયા, આંખું ગઈ, ચામડી ખબડી ગઈ, વાળ ધોળા થઈ ગયા. જરાસંઘ ગઢપણ આવશે. જો જરાસંઘે મથુરા ઉપર સત્તર હુમલા કર્યા, સત્તર, એમ ગઢપણના આ શરીર ઉપર સત્તર હુમલા થાય. પેલો હુમલો પગ ગયા, બીજો હુમલો હાથ કામ કરતા બંધ થઈ ગયા, ત્રીજો હુમલો આંખું ગઈ, ચોથો હુમલો કાન ગયા, પાંચમો હુમલો દાંત ગયા, છઠ્ઠો હુમલો વાળ ધોળા થઈ ગયા, સાતમો હુમલો વાંકા વળી ગયા, આઠમો હુમલો લાકડી આવી હાથમાં, નવમો હુમલો ખાટલામાં પડી ગયા. લ્યો, અઢાર સુધી તો પુગાતુંય નથી. તો કઈ ત્યારે જો સત્તર વખત આ રહી, સત્તર વખત આપણે બધું આમ આમ બધું બરાબર કર્યું, સારવાર કરી બધી. જો આ ગોઠણ દુખવા મીંડા ને તો કે હાંધા બદલાવી નાખો, લ્યો મીંડા હાલવા પાછા. પછી આંખો ગઈ, મોતિયા આવ્યા તો મોતિયા ઉતાર લીધા, આંખો રેડી થઈ ગઈ. એટલે કાનમાં મશીન બેહાડી દીધા, વાળ કાળા કર્યા. પછી તો ચામડી ખબર, ચામડી હોતે ખેંચાવી, આવું એવું હોતે આવે છે. હા, બધું કરું. ભગવાન કે લેતા ને હુમલો મોકલો. તો.